નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રીની, તો નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેઓની દીર્ઘાયુ માટે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ તેમજ સંગઠનના સાથી મિત્રો દ્વારા સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે ગજાનંદ મહારાજની મહાઆરતી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં જ્યારે વિવિધ કાર્યક્રમો મોદી સાહેબના જન્મદિવસને લઈને કરવામાં આવ્યા, ત્યારે દેવનગરી મહેમદાબાદ પવિત્ર વાત્રક નદીના કિનારે આવેલ સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે ધારાસભ્ય અર્જુન ચૌહાણ, અંકિત મુખી, કમલેશભાઈ પાંડવ, વિપુલ ઠક્કર, નવનિયુક્ત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ ડાભી જેવા અનેક સંગઠનના કાર્યકર્તાઓ સાથે ગીતા ભટ્ટાચાર્ય પૂનમની અટક છે ખબર આ પૂનમબેન જેવી સંગઠનની અનેક મહિલાઓ સાથે મોદી સાહેબ જ્યારે દેશ માટે ઘણું બધું યોગદાન આપેલ છે, ત્યારે ભારત દેશ તેમજ ગુજરાતને વિશ્વમાં ખ્યાતિ મળે તેવા અનેક પ્રયાસો તેમજ કાર્યો કરવામાં આવ્યા છે. તેવા વિશેષ વ્યક્તિ એવા મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તેઓના આયુષ્ય, આરોગ્ય તેમજ કારકિર્દીને લઈને વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ખૂબ જ અગત્યનો દિવસ કહેવાય અને સમગ્ર દેશ માટે એક આનંદ ઉત્સવનો દિવસ કહેવાય, કારણ કે આપના લોક લાડીલા વડાપ્રધાન શ્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ છે, જેઓએ દેશ માટે ઘણું બધું યોગદાન આપ્યું છે. આજે એમના જન્મદિવસ નિમિત્તે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ તેમજ સાથે ભારતીય જનતા પાર્ટીના તેમના કાર્યકર્તાઓ, સાથી મિત્રો સૌ કોઈ આજે એમની દીર્ઘ આયુ માટે, લાંબા આયુષ્ય માટે તેમજ આવી નવી કારકિર્દી, નવું નવું કાર્ય દેશ માટે વિશેષ કરતા રહે તેના માટે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આજે આરતી કરવામાં આવી છે. તો આપણી પાસે ધારાસભ્યશ્રી છે, તો આપણે ડાયરેક્ટ એમની સાથે જ વાત કરવાની કોશિશ કરીશું. સર, શું કહેશો?
આજે વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ અને વિશેષ આજે ગુજરાતના પનોતા પુત્ર છેલ્લા નવ વર્ષથી આ સુશાસન દિલ્હીમાં ચલાવી રહ્યા છે. અને આજે એમના જન્મદિવસ નિમિત્તે સિદ્ધિવિનાયક મહેમદાવાદ ખાતે આજે મહાઆરતીનું આયોજન કર્યું. એમાં અમારી સાથે સંગઠન પ્રમુખ અજબસિંહ ડાભી, અમારા તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ વિનોદભાઈ ડાભી, કારોબારી ચેરમેન નિલેશભાઈ અને સૌ સંગઠનના મિત્રો સાથે આજે વિશેષ પ્રાર્થના કરી છે અને આ આરતી કરી છે. આદરણીય મોદી સાહેબનું જે આયુષ્ય છે એ અનંત રહે અને નિરોગી છે અને નિરોગી રહે અને સદા ભારતની અને વિશ્વની સેવા કરે એવી વિશેષ બધાએ મળીને પ્રાર્થના કરી છે. અને આવનારા સમયમાં બે હજાર ચોવીસમાં ફરી એકવાર ચારસો પ્લસ સાથે મોદી સાહેબ વિજય થાય એવી પણ વિશેષ પ્રાર્થના કરી છે આજે.
દેખી શકો છો દર્શક મિત્રો, આ રીતના તેમના કહેવા મુજબ મોદી સાહેબ જે કાર્ય કરે છે એ ખરેખર પ્રશંસનીય છે અને સમગ્ર વિશ્વની અંદર આજે જ્યારે એમની નામના છે એવા શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે સિદ્ધિવિનાયક દેવસ્થાન એ પણ એશિયાનું સૌથી મોટું મંદિર કહેવાય છે અને પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ છે. એટલે આજે આ સુંદર સત્કાર્ય મોદી સાહેબના નામથી અને એમની દીર્ઘાયુ માટે આ કેબિનેટ મંત્રી પૂર્વ અને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ તેમજ તેમના સંગઠનના મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. News for India India Virag Mehta, Ahmedabad.